થોડા સમય પહેલા અમદાવાદના ચંડોળામાં મેગા ડિમોલિશન થયું. બે ફેઝમાં એ ડિમોલિશન થયું અને ગુજરાતભરમાં જે રીતના ડિમોલિશનની કામગીરી થઈ રહી છે, ફરી એકવાર અમદાવાદમાં ચંડોળા જેવું જ એક મેગા ડિમોલિશન આજે હાથ ધરવામાં આવ્યું છે. શહેરી વિસ્તારના જેટલા તળાવો છે, તળાવની આસપાસ જે વસાહતો બની ગઈ છે એને તોડવાની કામગીરી અત્યારે થઈ રહી છે. ત્યારે ઈસનપુરના તળાવમાં જેટલી પણ આસપાસની વસાહત છે અને જેટલું દબાણ છે એ દબાણ હટાવવાની કામગીરી છેલ્લા કેટલાય વર્ષોથી કરવાના હતા એ આજે થઈ રહી છે. ચંડોળા તળાવની જેમ ઈસનપુરમાં પણ એક તળાવ છે, એક હજારથી વધારે લોકો ત્યાં રહી રહ્યા છે અને અત્યારે ત્યાં દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. ચોવીસ નવેમ્બરના રોજ સવારે શરૂ કરાયેલી, એટલે આજે વહેલી સવારથી એ કામગીરી શરૂ થઈ છે. વીસ જેસીબી મશીનો રાખવામાં આવ્યા છે, પાંચસો મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ ત્યાં છે, સાથે જ બીજા મજૂરો, પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને આ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યાંથી જે વીડિયો સામે આવી રહ્યા છે એટલે આપણને ખબર પડે કે તળાવની આસપાસ કેટલી વસાહત વસવા લાગી છે અને સાથે જ આવા બહુ જ બધા ગુજરાતમાં એવા તળાવો છે કે જ્યાં તળાવની આસપાસ લોકો વસતા થઈ જાય અને પછી એ તળાવ ધીરે ધીરે પુરાવા લાગે અને પછી એ તળાવ ન રહે, જે ચંડોળા સાથે પણ થયું. તમે ચંડોળામાં અમે જ્યારે ગયા હતા ત્યારે જોયું તો ખબર પડી કે હવે તળાવ જેવું કશું બચ્યું જ નથી, ત્યાં બધા જ લોકોએ ઘર બનાવી દીધા છે. ઈસનપુરમાં પણ એવું જ થયું. ઈસનપુર તળાવ હવે બધી બધા તળાવો જ્યારે ડેવલપ કરવાના છે ત્યારે હવે દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. પહેલા આજે ઈસનપુરથી જે વિડીયો સામે આવ્યા છે, દબાણ હટાવવાની કામગીરી વહેલી સવારથી થઈ રહી છે, કેવી રીતના થઈ રહી છે, સાથે ત્યાંથી જે પ્રતિક્રિયા સામે આવી છે તે જોઈએ.
આજે ડિમો પહેલાં તો હું થોડુંક ઈસનપુર તળાવ વિશે માહિતી આપું. સૌથી મોટું તળાવ ચંદોડા છે, પછી કાંકરિયા તળાવ છે અને આ ત્રીજા નંબરનું સૌથી મોટું તળાવ છે. પંચાણું હજાર સ્ક્વેર મીટરનો ઘેરાવો છે. અનફોર્ચ્યુનેટલી અહીંયા અગાઉ એકસો ને સત્યાવીસ જેટલા કોમર્શિયલ પ્રકારના રહેણા અરે મકાનો હતા. હજી નવસો ને પચીસ જેટલા રહેણાંકના મકાનો છે. કોમર્શિયલ પ્રકારના જે બધા બિલ્ડિંગ હતા, સ્ટ્રક્ચર હતા, એને અમે લોકોએ અગાઉ રિમૂવ કરી દીધા હતા. લોકો જે રહેતા હતા એને અમે એટલા માટે ઇમિડિયેટલી રિમૂવ નહોતા કર્યા, કેમ કે એમને ઇવેક્યુએશન કરવાનો પૂરતો સમય આપવો ખૂબ જ જરૂરી હતો. આ ઉપરાંત રેની સિઝન હતી અને આપણા દિવાળીના બધા તહેવારો આવતા હતા, તો આ બધા તહેવારો અને વર્ષા ઋતુને ધ્યાનમાં રાખી અમે જે તે સમયે આ કામગીરી ને ઉપર રોક લગાવી હતી. પણ લોકોને પૂરતો સમય આપ્યો. આપ પણ જુઓ છો, ઘણા બધા મકાનો ખાલી થઈ ગયા છે. એ બતાવે છે કે અમે લોકો એમને પૂરતો સમય આપ્યો છે. લોકો પણ હવે સ્વેચ્છાએથી પોતે માનવા માને પણ છે કે ભાઈ, આપણે આ મકાનને ખાલી કરવા જોઈએ અને અત્યારે આ મકાન ખાલી થઈ રહ્યા છે.
કેટલા જેસીબી લાગ્યા, કેટલા લોકોની ટીમ આખી લાગી?
આખી આખા તળાવના ડિમોલિશનની કામગીરીને અમે ચાર ભાગમાં વહેંચી છે. ચાર અલગ અલગ ઝોનમાંથી અમે ટીમ મગાવી છે. પોલીસનો ફોર્સ અમારી સાથે છે. અમે એમની સહાયતાથી આ બધું કામ કરી શકીએ છીએ. આઠ જેસીબી છે, આઠ જેટલા હિટાચી છે, આ ઉપરાંત દબાણ ગાડીઓ પણ છે અને આ બધી મશીનરી છે. સાડા પાંચસો જેટલી પોલીસ ફોર્સ છે, એટલા જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ છે.
અમુક લોકો હાઈકોર્ટમાં પણ ગયા હતા, એ બાબતે.
હાઈકોર્ટમાં જે લોકો ગયા હતા એમાં હાઈકોર્ટે વોટર બોડીમાં કોઈ પણ દબાણો ચલાવી ન લેવાય એવું માનીને દબાણોને દૂર કરવા માટેનો હુકમ આપી દીધો છે. પણ માનવતાના ધોરણને ધ્યાનમાં રાખી હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો કે જે લોકો કોર્ટમાં ગયા હતા એમને ઇવેક્યુએશન કરવા માટેનો પૂરતો સમય આપવામાં આવે. અમે હાઈકોર્ટના ચુકાદાનું રિસ્પેક્ટ કરશું અને એ લોકોને પૂરતો સમય આપશું. હાઈકોર્ટે જે નિર્દેશ પ્રમાણે કર્યો છે એ પ્રમાણે સમય મર્યાદા પૂરી થશે એટલે અમે એમને પણ દૂર કરીશું.
રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તળાવોને ડેવલપ કરવામાં આવી રહ્યા છે, ત્યારે શહેરમાં આવેલા તળાવોની આસપાસ જેટલા પણ દબાણ છે, મોટાભાગના તળાવોની આસપાસના દબાણ હટાવવાની કામગીરી છેલ્લા કેટલાય સમયથી થઈ રહી છે. ચંડોળા તળાવના મેગા ડિમોલેશન બાદ હવે ઈસનપુર તળાવનું ડિમોલેશન થઈ રહ્યું છે, એટલે તળાવની આસપાસમાં જે દબાણ છે એનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. જેટલી પણ ગેરકાયદેસર વસ્તુઓ એટલે કે ગેરકાયદેસર રીતના દુકાન નાખેલી છે કે પછી ઘર બનાવેલા છે, એ બધા જ વહેલી સવારથી તોડી પાડવામાં આવ્યા છે. ત્યાં લોકો ઘણા આક્રંદમાં પણ છે કે હવે અમે ક્યાં જશું? પણ પ્રશ્ન એ થાય છે કે દબાણ તમે સરકારી જમીન પર રહી રહ્યા છો કે પછી તમે એવી અધિકૃત જમીન પર રહી રહ્યા છો કે જેમાં તમારો હક જ નથી, એ દબાણ જ કહેવાશે. ભલે મોટી બિલ્ડિંગ હોય કે પછી નાના ઝૂંપડા હોય, દબાણ દબાણ હોય છે અને એ દબાણ હટવાની કામગીરી થવાની જ છે. મંદિર હશે તો પણ તોડશે, મસ્જિદ હશે તો પણ તોડશે, ઘર હશે તો પણ તોડશે, કારણ કે એ દબાણ છે. છેલ્લા ચાલીસ વર્ષથી વધુનો સમય એ તળાવની આસપાસ લોકો રહેતા હતા, એટલે મકાનો ખૂબ જૂના થઈ ગયા છે. ઘણા બધા લોકોએ ત્યાં પાકા મકાન પણ બનાવી દીધા છે, પણ દબાણની જગ્યા એટલે તમે સરકારી જગ્યા પર જ્યારે આવું કરો છો તો આજ નહીં કાલ તો દબાણની ચિઠ્ઠી તમારા સુધી પહોંચશે અને કામગીરી પણ થશે. ઈસનપુર અને ચંડોળા તળાવ એનું ઉદાહરણ છે. આ મેગા ડિમોલિશનમાં આગળ શું થાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.